ઓલું છે ને જૂનું દ્રષ્ટાંત આપતો હતો કથામાં કે એક બાપા ગામડામાં બહાર હનુમાનની દેરીથી ઝાંપાથી આગળ વધી ગયા, વોકિંગ કરવા નીકળ્યા હતા, હાથમાં લાકડી લઈને, ધોતિયું, જબો, માથે ટોપી, હાથમાં લાકડીને વોકિંગ માટે નીકળેલા, પગમાં ચંપલા. તો થોડે દૂર ગયા ને તો ત્યાં એક બાવડી કૂવો ખોદાતો હતો, કોક ભાઈ કૂવો ખોદતા હતા. તો આ વળી ત્યાં જોવા ગયા કે પાણી નીકળ્યું કે નહીં, આ પાંચ દિવસથી ખોદે છે. તો આમ આગળ ઝૂક્યા, લાકડી આમ ટેકવીને અંદર આમ નજર કરી પાણી નીકળ્યું કે નહીં. ત્યાં લાકડીથી ઢેફું ખયું. કૂવો તો કાંઈ બાંધેલો હતો નહીં, અને બાપા લહેર્યા ગયા અંદર, દોડો દોડો, બચાવો બચાવો, બૂમા બૂમ થઈ ગઈ. તો હનુમાનની દેરીએ બે ચાર જુવાનિયા ત્યાં બેઠેલા, એણે બૂમ સાંભળી દોડતા દોડતા આવ્યા. બાપા અંદર પડી ગયા. ધોતિયું પલળી ગયું, જબો પલળી ગયો, લાકડી એક બાજુ થોડું છોલાયેલું. કાઢો કાઢો કાઢો, બચાવો બચાવો. તો ઓલા છોકરાએ કીધું, બાપા અહીંયા હું કામ આવ્યા પણ તમે? એ કે હું તો જોતો તો ભગો કૂવો ખોદે પાણી નીકળ્યું કે નહીં, આ પાંચ દીથી કે મહેનત કરે છે, ગોઠણ ગોઠણ પાણી તો નીકળ્યું. એટલે કે તમે ડરો નહીં, ખાલી ગોઠણ ગોઠણ પાણી છે, ડૂબવાની કોઈ વાત નથી. એ કે પણ મને બહાર કાઢો. એટલે છોકરાએ આમ હાથ લંબાવ્યો, બે જણાએ આનો હાથ પકડી રાખ્યો આ બાજુથી, અને આણે ઝૂકીને હાથ આપ્યો, દાદા હાથ લાવો, હાથ લાવો, એટલે પકડીને બહાર કાઢો. તો દાદા કૂવામાં આમ અદબ વળી ગયા. એ કે બહાર કાઢો મને, બહાર કાઢો મને, બચાવો. એટલે ઓલો કે પણ એટલા માટે તો આમ અડધો લટકું છું તમને, તમારો હાથ લાવો, કાંઈ કોઈ નિહાણીની જરૂર નથી, કાંઈ જ હાથ આપો તમે, પકડીને બહાર કાઢો. તો બાપા અદબ છોડે નહીં, બહાર કાઢો મને, બહાર કાઢો, બચાવી લ્યો, બચાવી લ્યો. અરે કે પણ હાથ તો આપો, હમણાં બહાર કાઢું ખેંચીને. ત્યાં બીજા એક દાદા આવડા અંદર પડી ગયા હતા ને એના મિત્ર એ ત્યાંથી નીકળતા હતા. એટલે કીધું શું છે આ બધું, આ ડખો શું છે? અરે કે કાંઈ નહીં, આ અંદર પડી ગયા કૂવામાં, અને કહીએ છીએ કે હાથ લાવો તમારો, હમણાં પકડીને બહાર કાઢીએ. તો બચાવો બચાવો, બહાર કાઢો બહાર કાઢો, બૂમાબૂમ ચાલુ છે, પણ અદબ વાળી ગયા છે ને હાથ આપતા નથી. ત્યાં આવડા દાદા અંદર નજર કરીને કે ચંપક.
પછી ઓલા છોકરાઓને કે એ ચંપક હાથ ન આપે, એને કોઈ દી કોઈને કાંઈ આપ્યું નથી, એ તમને હાથ આપે? એને બદલે તમે એમ કરો, એને કયો ચંપક કાકા મારો હાથ લ્યો. અને ખરેખર ઓલા જુવાનિયાએ કીધું, એ કાકા મારો હાથ લ્યો. ફટ નારાની અદબ છોડીને હાથ પકડી લીધો અને બા બોલો. આટલી હદે ઘણા લેવતા હોય, દેવતા નહીં. લેવામાં જ સમજે, દેવાની વાત નહીં. તમે આપણા શાસ્ત્રોનું જો દર્શન કરો, આ સૃષ્ટિના તમે દર્શન કરો, તો એમાં સ્પષ્ટ છે કે સૃષ્ટિના પ્રત્યેક તત્વ જે કંઈ પામે છે એ દેવામાં સંલગ્ન છે.